દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે ભારતીય કાયદા મુજબ મિલકત છે તે પત્નીના નામે ચાલતી હોય, પરંતુ તેની ઈએમઆઈ છે તે તેના પતિ દ્વારા ચૂકવવામાં આવતી હોય, તો જ્યારે પતિ પત્નીના છૂટાછેડા થાય એટલે કે ડિવોર્સ થાય ત્યારે તે મિલકતની માલિકી છે તે કોની ગણાય છે? તો આના વિશેની મહત્વપૂર્ણ માહિતી જાણીએ દોસ્તો. અને કોર્ટ દ્વારા જે 5 મહત્વના પરિબળો આપવામાં આવેલા છે તે પરિબળો વિશે આપણે ચર્ચા કરીશું કે આ મિલકત ઉપર કાયદેસર રીતે કોનો હક છે તે ગણવામાં આવશે. તો દોસ્તો, ખાસ કરીને આપણે આ માહિતી તેના પહેલાં જે કોઈ પણ ખેડૂત ભાઈઓ અમારી ચેનલ khEDuT oNLinE pOInT પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, નંબર 1, સૌથી પહેલાં આપણે વાત કરીએ કે મિલકતની માલિકી વિશે. મિલકતની કાનૂની માલિકી તે વ્યક્તિના નામે હોય છે જેના નામે મિલકત નોંધાયેલી હોય છે. આ કિસ્સામાં મિલકત પત્નીના નામે હોવાથી તેને કાયદેસર રીતે મિલકતની માલિક છે તે ગણવામાં આવે છે. એટલે કે દોસ્તો, જે કોઈ પણ વ્યક્તિના નામે તમે મિલકતની માલિકી ખરીદ કરેલી છે તો તે તમારી પત્નીના નામે મિલકત હોય તો કાયદેસરની તેની માલિક છે તે પત્ની હોય છે. પરંતુ દોસ્તો, સવાલ છે તે અહીં જ પૂરો નથી થઈ જતો, વિડીયો એન્ડ સુધી જોજો, આપ સૌને ખૂબ જ કામ લાગી શકે તેવો વિડીયો છે. આગળ જણાવવામાં આવ્યું છે દોસ્તો કે વાસ્તવિક માલિકી વિશેનો પરિબળ. તો વાસ્તવિક માલિકીની વાત કરીએ, જો પતિ સાબિત કરી શકે કે મિલકત ખરીદવામાં અને ઈએમઆઈ ચૂકવવામાં તેમને મુખ્ય ફાળો રહ્યો છે, એટલે કે ઈએમઆઈ છે તે પતિ દ્વારા ચૂકવવામાં આવી છે, તો કોર્ટ આ હકીકતને ધ્યાનમાં લઈ શકે છે. તેવી જ રીતે જણાવવામાં આવ્યું છે કે અલ્હાબાદ હાઈકોર્ટ છે દોસ્તો, તેમાં એક ચુકાદો કહેવામાં આવ્યો છે કે જો પત્ની પાસે આવકનો સ્ત્રોત ન હોય અને મિલકત પતિની આવકમાંથી ખરીદવામાં આવે તો તેને કૌટુંબિક મિલકત છે તે ગણી શકાય છે. એટલે કે આવી મિલકત છે તેનું વિભાજન કરતી વખતે કોર્ટ છે તે નિર્ણય કરી શકે છે. પરંતુ આગળ ખાસ જાણજો દોસ્તો, આપ સૌને જણાવીએ કે છૂટાછેડાના કિસ્સામાં મિલકતનું વિભાજન છે તે કેવી રીતે કરવાનું હોય છે. તો ન્યાયિક વિવેકાધિકાર, છૂટાછેડાના કેસોમાં મિલકતનું વિભાજન કોર્ટના વિવેકાધિકાર પર આધાર રાખે છે. કોર્ટ પતિ અને પત્ની બંનેના આર્થિક યોગદાન, લગ્નનો સમય અને અન્ય સંબંધિત પરિબળોનું મૂલ્યાંકન કરે છે. સાથે દોસ્તો, જણાવવામાં આવ્યું છે કે સંયુક્ત મિલકતની બાબત વિશે, જો મિલકત છે તે સંયુક્ત રીતે ખરીદ કરવામાં આવતી હોય અથવા તો બંનેએ તેમાં ફાળો આપ્યો હોય તો કોર્ટ મિલકતને વ્યાજબી પ્રમાણમાં વહેંચી શકે છે. અને દોસ્તો, જણાવવામાં આવ્યું છે મહત્વપૂર્ણ નિર્ણય કે અલ્હાબાદ હાઈકોર્ટના આ કેસમાં જ્યાં પતિ અને પત્નીના નામે મિલકત ખરીદી હતી, જેમાં કોર્ટે ઠરાવ્યું હતું દોસ્તો કે જો પત્ની પાસે આવકનો સ્વતંત્ર સ્ત્રોત ન હોય તો આવી મિલકત છે તેને કૌટુંબિક મિલકત છે તે ગણી શકાય છે. અને નિષ્કર્ષ એ છે કે છૂટાછેડાના કિસ્સામાં જો મિલકત પત્નીના નામે હોય પરંતુ દોસ્તો તેની ઈએમઆઈ છે તે પતિ દ્વારા ચૂકવવામાં આવે છે તો આવી મિલકતની માલિકી છે તે વિભાજન કોર્ટ વિવેકબુદ્ધિ પર આધારિત કરશે. અને દોસ્તો, કોર્ટ પતિના નાણાકીય યોગદાન, પત્નીની આવક અને અન્ય સંબંધિત પરિબળોનું મૂલ્યાંકન કરી યોગ્ય નિર્ણય લેશે. દોસ્તો, આ મહત્વપૂર્ણ વિડીયોની અંદર તેવી રીતે દર્શાવવામાં આવ્યું છે કે ભાઈ કોઈ પણ મિલકત છે તે પત્નીના નામે હોય અને ત્યારબાદ તે પતિ અને પત્ની છે તે ડિવોર્સ કરવામાં આવે છે બંનેનો, તો આવી મિલકત છે જે પત્નીના નામે ચાલે છે અને પત્ની પાસે કોઈ પણ આવકનો સ્ત્રોત નથી, તો તેવી મિલકતની માલિકી છે તે કૌટુંબિક મિલકત છે તે ગણવામાં આવશે. અને આવી માલિકીની મિલકત છે દોસ્તો તેનું વિભાજન છે તે કોર્ટ દ્વારા નિર્ણય કરવામાં આવશે. અને તેવી જ રીતનો એક મહત્વપૂર્ણ ચુકાદો છે તે અલ્હાબાદ હાઈકોર્ટ છે તેના દ્વારા કરવામાં આવેલો હતો. તો દોસ્તો, આ ખૂબ જ મહત્વની માહિતી છે તમામ લોકો માટે કે આવી મિલકતની માલિકી જેની હોય અને ડિવોર્સ થાય ત્યારબાદ તેને પોતાની હિસ્સાની માલિકીની મિલકત હોય તે ઈએમઆઈ પતિએ ચૂકવ્યું હોય તો તે આવી રીતનો ફેસલો છે તે કોર્ટ દ્વારા કરવામાં આવી શકે છે, જે અલ્હાબાદ હાઈકોર્ટ દ્વારા કરવામાં આવેલો હતો. દોસ્તો, આપ સૌને આ વિડીયો કેવો લાગ્યો? જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.